ગુજરાત હવામાન: શું ખરેખર પડશે માવઠું? નિષ્ણાતે આપી તરફેણમાં મોટી માહિતી. ગુજરાતમાં શિયાળાની શરૂઆત સાથે જ હવામાન અંગે અનેક ચર્ચાઓ સોશિયલ મીડિયા પર ચાલી રહી છે. ખાસ કરીને અઢાર નવેમ્બરે માવઠું પડી શકે એવી અફવાઓથી ખેડૂતોમાં થોડી ચિંતા જોવા મળી હતી. પરંતુ જાણીતા હવામાન વિશ્લેષક પરેશ ગોસ્વામીએ આ અફવાઓને સંપૂર્ણપણે ખોટી જાહેર કરતા હવામાન અંગેનું સાચું ચિત્ર સ્પષ્ટ કર્યું છે. તેતાજેતરમાં સોશિયલ મીડિયા પર અઢાર તારીખે વરસાદ અથવા માવઠાની શક્યતાઓ અંગે અનેક પોસ્ટ્સ વાયરલ થઈ રહી છે. પરંતુ પરેશ ગોસ્વામીએ સ્પષ્ટ કર્યું કે ગુજરાતના કોઈપણ વિસ્તારમાં અઢાર નવેમ્બર આસપાસ માવઠું થવાની કોઈ વાસ્તવિક શક્યતા નથી. અર્થાત ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી અને તેઓ પોતાના વાવેતરના કાર્ય પર નિર્ભયપણે ધ્યાન આપી શકે છે. તેમણે કહ્યું કે આવી અફવાઓ વૈજ્ઞાનિક માહિતી વગર ફેલાય છે અને તેનાથી ખેડૂત ભાઈઓમાં અનાવશ્યક ગભરાટ ફેલાય છે. દસ નવેમ્બરથી ચાલુ થયેલી ઠંડીનું પ્રથમ ચરણ સફળ રહ્યું હતું. ઘણા શહેરોમાં સવાર સાંજના તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. પરંતુ પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ અઢારથી ઓગણીસ નવેમ્બર વચ્ચે તાપમાન થોડું વધશે, જેના કારણે ઠંડીમાં આંશિક ઘટાડો અનુભવાશે. આ હળવો ફેરફાર સંપૂર્ણપણે સામાન્ય છે અને તે રવિ પાક અથવા શિયાળુ પાકોના વાવેતર પર કોઈ પ્રકારની અસર લાવતો નથી. તેમણે ઉમેર્યું કે નવેમ્બર દરમિયાન કોલ્ડ વેવ જેવી તીવ્ર ઠંડીને મળવાનું ઓછું હોય છે. સામાન્ય રીતે કડકડતી ઠંડી ડિસેમ્બર જાન્યુઆરીમાં જોવા મળે છે. ઘણા મોબાઈલ વેધર એપ્લિકેશનો પચીસ નવેમ્બરે બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બતાવી રહ્યા છે, જેને કારણે કેટલાક ખેડૂતોને ફરીથી ગભરાઈ ગયા છે. પરંતુ ગોસ્વામીએ સ્પષ્ટ કર્યું કે આ સિસ્ટમ બનશે, પરંતુ તેની દિશા દક્ષિણ ભારત તરફ રહેગી. તેથી ગુજરાત, મહારાષ્ટ્ર અથવા મધ્યપ્રદેશ પર આ સિસ્ટમનો કોઈ પ્રભાવ નહીં પડે, કારણ કે પશ્ચિમ ભારતમાંથી ચોમાસું પૂરેપૂરું વિદાય લઈ ચૂક્યું છે. પરેશ ગોસ્વામી મુજબ આખો નવેમ્બર મહિનો માવઠા વગરનો અને સ્થિર હવામાનવાળો રહેશે. ભલે તાપમાન થોડું વધે, પરંતુ વાતાવરણ શિયાળુ પાક માટે સંપૂર્ણપણે અનુકૂળ રહેશે. ખેડૂત ભાઈઓ નિર્ભય બનીને વાવેતર ચાલુ રાખી શકે છે, કારણ કે આવતા સમયમાં કોઈ મોટી હવામાન વિક્ષેપની સંભાવના નથી.